ગાઈઝ, માં હાલત જો ખાલી. જમ્પ નાથી એ પડી ગયો. બપોર થઈ ગઈ છે અને આજે આપણા ઘરે આવ્યો છે આયુષ, પકાનો ભાઈ, અને આજ મને ને સ્કેટ ચલાવતા શીખવાડશે, પણ હું જોઈશ એ ચીજ કરે તો કે મને નહીં આવડતું. એ આપણે લાવીએ. દેખો ગાઈસ, તમે માર્ક્સ ઉઠી લીધો લેતી તો શરમ આવે. દેખો ગાઈસ, આયુષના અને એના સ્કેટ છે. ચલાવજે આયુષ, જજે તો કન. તો ગાઈસ, આયુષ ચાહે સ્કેટ શીખવા. તો ગાઈસ, અત્યારે આયુષ તો સ્કેટ કરે અને બાબુ મારી સાયકલ ચલાવી રહ્યો. ચલાવજે, હેડે રેસ કરજે. તારું ફેસ્ટિવલ તો થઈ ગયું લે. એ હે હા, ચલાય ચલાય, રનિંગ કર. અહીંથી તો કના ડી નહીં એક્ટિવા. ધીમે ધીમે હો, વાગે નહીં. વાય જલ્દી. વાહ, જબ્બર ચલાવા લે તું. પડતો ને પડતો ને પડી ગયો. હાચવી રોલ રોલ કરજે, રોલ. આખો આ ઘૂમી ગયો. જબ્બર કરી. જમ્પ નાથી એ પડી ગયો. તો ગાઈઝ, આયુષ તો પડી ગયા. થોડીક વાર થોડું કાચો ડ્રાઈવર છે અમારે. તેમાં પકવાઈ ગયો. હા, અને આજ તો ક્રિસમસ છે એટલે રજા છે એમને. અને આયુષ શું કરી રહ્યો? હે પ્રો બનાવી લે તું તો. તો ગાઈઝ, રોનાલ્ડો જીત કરા, જમ્પ કરા. તો ગાઈઝ, ફોનનું બ્લોગ ચાલુ થઈ તો ખુશ ખુશ થઈ ગયા છોકરો. જો આજ તો યાર ફૂર્તિમાં ગયા. ઉઠા. ઇવનિંગ ગાઈઝ, તો બધા કેમ છો? તો ગાઈઝ, આજે તો આપણે આવી ગયા છીએ ખેતરના અંદર, ચમક પાઈઓ કરવાની હતી અને થોડા દિવસમાં પાણી વાળવાના, એટલે આજ તો આપણે આવી ગયા છીએ. યાર, મને હોજી ચાર લઈને જતો તો ઘરે. તો દેખો ગાઈઝ, અમારે નેચે દેખો ગાઈઝ, નેનો ટેનિયો બહાર દીધું હા. હવે આપણે જઈએ છીએ ઘરે. તો પિંકી છે પહાડ બહાર દીધી આટલા આગળ. હવે જઈએ આપણે. મિત્રો, બપોર થઈ જશે ને આજ તો આપણે ખેતરમાં પાણી વાળવાનું છે, એટલે આપણે જઈએ છીએ ખેતરમાં. તો ગાડી લઈ લીધી છે ને હવે જઈએ. અત્યારે બોલે આવ્યો છું હું, તો કે ટોટા લઈને જવાનું છે. આજ તો કિશનભાઈ થાકી ગયા પાણી વારી વારી. ના ના, હું તો થાક્યો. આ ઈંડામાં પાણી વારવાનું ચાલુ છે અત્યારે. ખાસા ટાઈમથી નહોતું વાર્યું કિશનભાઈએ. એકવાર વાર્યું હતું નહીં પેલી સાઈડ?
વાત તો ખબર મને પૂછી.
ગાઈઝ, માં હાલત જો ખાલી. હાથે બે બે બગડેલા છે. અને આ રીતે આ નેકમાં તો ફૂલ બહુ ઓવરફ્લો આવતું હતું ને, તમારું બીજી એક એક્સ્ટ્રા નેક હોય ને, એમાંથી ફોની લેવાનું ચાલુ કરી નાખ્યું અમે. ચંકા આ બધા તૂટી ગયા હતા હલ્લંગ. ચંકા આટલા હોય ને પેલો ઢાર પડે, એટલે હવે વાંધો નહીં. આમાં અહીંથી તો અહીંથી બે નેકોમ જાય પોણી. ઠીક હે, આ બંધ કરી નાખ્યું અને આટલે બે નેકોમ હંગાત પોણી જાય. બે બે બોરનું પાણી આવે અહીં ગયા ને એટલે. ગાઈઝ, અમારે તો હે ને બે બે નેકોમ પાણી જાય. દેખો કેટલું ઓવરફ્લો દેખો ગાઈઝ, એકદમ ટચો ટચ જાય ને પાણી. અમારા કિશનભાઈ પપ્પા આટલા ઊભા છે. દેખો પાણી દેખો, તૂટું તૂટું થઈ ગયું દેખા.
તો બે બે નેકો ફૂલ ભરેલી ભરેલી. કિશનભાઈ તો થાકી ગયા છે આજ. મજા આવી. એ અહીંથી હવે સિંગલ નેક કરી નાખીએ. હવે વાંધો નહીં, તો અહીંથી હવે પતવા આવ્યું. પડી ગઈ છે અને અત્યારે આપણે ને પાણી વાર નાખ્યું હો. અને બીજું તો લગભગ તો ડાયરેક્ટ મેકવાનું હો. તો ગઈ આપણી ગાડી આ રહી. પપ્પા અને વિકો બા ને બોર બંધ કરવા ગયા. પછી આપણી ગાડી લઈને ઘરે જઈએ. ઘરે જઈને તમને મળું. ઘરે આવતા રહીએ છીએ ને હવે તો નાહવાનું છે, કેમ કે બહુ મેલા થઈ ગયા અને ઠંડીનું નાહવાની ઈચ્છા તો નહીં, એટલે નાહવું તો નહીં. નવ સ્વેટર લઈ આલા ભાભી, મારે સ્વેટર નહીં કે.
એમ કહેવાનું કે તમે આ વાવશો તો
તનાવું આ કારું.
હા.
આ કારું.
આ ના, તમે આ વાવશો તો આ થશે, તમને આમાં પેલું એ વિટામિન ડી મળશે, આમ કરશો તો આમ મળશે. એવું તો એ તો કેવું પર કન્વર્જિંગ પટેલ.
હા.
હું કેવું?
તો મને સ્વેટર તો નવું લઈ આલો.
એ તો મીટિંગ હોય ને,
આ નાવું હતા.
આવું તો જૂનું પડે. હવે મારે ધોરું કલરનું નવું હોય ને ટ્રેન્ડિંગ.
કન્વર્જિંગ મીટિંગમાં જઈએ ને, એ મીટિંગમાં જવું પડે.
તે મારે જવાનું યાર. મેં ખબર નહીં, આજ મેં કિશનભાઈ આજ ખેતી કરી. આજ તો મેં કિશનભાઈ થાકી ગયા બહુ જબરા. લાય મારે સ્વેટર હેડ ન પહેરવું.
મને આઈનું કી ખબર કે અમે શાંતિ હું પોણી વાળી માં.
હા, એમ કહેતા કિશનભાઈ. તો હેડ લાય મારે સ્વેટર, હું જઉં ફટાફટ બહાર. લાવવાનું દૂધ કલા.
લાબાનું.
દૂધ નહીં લાય ચલા.
હા, યાદ હવે પેલો
રોજે મોટો
તે હું અલે ઈવન
મા ભાઈ.
શેરબાગ તમારો સોમાનિયો સરકાર.
ના ખબર પડે હું મેઠું લેવા મોકલ્યા હતા તો દૂધ લઈને આવું.
તે પણ એવું ના હોય. એ જ આજે આપણે જમવા બેસી ગયા છીએ. તો આજે બનાવી છે ખીચડી અને સેવ ટમેટા ડુંગળીનું શાક બનાવ્યું છે. તો ચલો ખાઈ લઈએ. તમારે ખાવાનું અત્યારે? હમણાં જ ખાધું તું પછી.
અપ્પા મારતો અપ્પા નહીં કરી તો.
તો ગાઈસ, કિશનભાઈ ખાવા બેસી ગયા, પપ્પાએ ખાવા બેસી ગયા છે.
કારો છે.
તો ચલો ખાઈ લઈએ.